લો કૃષ્ણ કનૈયા લાલ કી જય, લડુ ગોપાલની જય. નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં, મધુવનમાં શ્રી રે ગોકુળમાં નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. કાંગરે કાંગરે ચકલા બેસાડ્યા, કાંગરે કાંગરે ચકલા બેસાડ્યા, કોયલ રૂડા ગીત ગાતી રે મધુવનમાં, કોયલ રૂડા ગીત ગાતી રે મધુવનમાં. નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. ઝરૂખે ઝરૂખે પોપટ બોલે છે, કળા કરીને મોર નાચે રે મધુવનમાં, કળા કરીને મોર નાચે રે મધુવનમાં. નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. ઝરમર ઝરમર મેહુલ વરસે, વીજ ગગનમાં ગાજે રે મધુવનમાં. નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. જસોદા માતા તો બાવળા રે બન્યા, જસોદા માતા તો બાવળા રે બન્યા, કાનો મારો કેમ કરી ભૂલશે રે મધુવનમાં. નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્યામ સુંદર વાલો બેઠો હિંડોળે, કેમ કરી ઝુલાવો રે મધુવનમાં. નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. મધુવનમાં નજરે ઉતારે, મારા લાલાને નજર ન લાગે રે મધુવનમાં. નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. પીળો છે ઝભલો ને પીળો છે ફટકો, પીળે ફટકે મન મોયા રે મધુવનમાં. નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.
મોર પીછાનો વાલે મુગટ પહેર્યો, મોગરાની માળા કંઠે શોભે રે મધુવનમાં નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. પગમાં ઝાંઝરને કેડે કંદોરા ચાલતા રે મધુવનમાં નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્રી વલ્લભના સ્વામી અંતરયામી, દેજો અમને વ્રજમાં વાસ રે મધુવનમાં નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય, બાલકૃષ્ણ ગોવિંદ ગોપાલની જય.